હાલો તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ આપણે વ્લોગ ચાલુ કર્યો છે હવાર હવારમાં હવા છ વાગ્યામાં. અને આજ રાતે હે ને ભેંવ્યાણી, જો આ ટીલું અહીં દેખાતું નહીં, અંધારું હે. જો ટીલું વ્યાણી રાતે. અને આ છે આપણી નવી પાડી. એ નવી પાડી ભૂખી છે તે રાયડું દી આખું કેર્યું છે. એની માને તા હે તે બુડી જીનકા પાડેડા એકય નહોતા. હવે છે ને આવવાનું ચાલુ થાય ને શ્રાવણ મહિનામાં હજી ત્રણ ભેહું હે, એટલે ફોદા ફોદા થઈ પડી. આ એને કયું નહીં રાયડું દે, ભૂખી થઈ ને તી પણ ભેં દવાય તી પછી પવાય. જસ્મીન રમાડે નવું નવું હોય જીનકો જીનકો ત્યાં બધા રમાડે, પછી એ કઈ પાવાય નથી જતા હો. હા, રાતે અગિયાર વાગે વ્યાણી તો હવે તો ભૂખી થાય ને બિસારી. હજી કોઈ ઘરે નહીં ચખાડ્યો હોય લગભગ. હા, જો પગ બાંધો ને તે એને એમ થાય કે હું જટ કાઢીને વહી જાઉં ત્યાંથી રાંધું. ઠેડી. હા, અવાર હે ને મુહૂર્તમાં જ પાડી આવી. હાલો તો હવે હે ને અંજવારું થાય ને પછી દેખાડી, અટાણે દેખાતું નથી. અસલ રભુડી હે પાડી. અને આ બધાને જોતા માખિયું કરડે ને તે હાવ કાન પટડ પટડ કરે. હા હાલો તો જો હે ને ભેંસનું ખાણ થઈ ગયું તૈયાર. જામાં તેલ અને ગર નાખી દીધો. જાય ગર દેખાતો નથી, આમાં મિક્સ કરી નાખ્યો ને એટલે. ને જો દોવાની હે જારી લીધી. આ આવી ડેટકી જો. જે જસ્મીન કેવી રીતના લઈ જાય. હા, પેલી વાર આને હે ને પાડી આપણે મૂકી હે, કોઈ દી મૂકતા નથી એટલે એને હે ને થોડુંક ઓયલું લાગે. એ ઓલી ઓલી તગારું પાડ્યું. પાડી એવી છે વાયડી જલ જલે રાયડું દીધી આખી રાત. ધીરે ધીરે એને છાંટવા દે જસ્મીન પાડીને. હા, એમ તો એને ખબર પડે. કોઈ દી મૂકી નથી. આ છઠ્ઠું વેતર વ્યાણી, પાંચમું છઠ્ઠું, પાંચમું વ્યાણી છઠ્ઠું જસ્મીન.
હાલો તો જાય આપણા જયદીપભાઈ ભેહું ચારે હે, પાણી બાણી પાઈ આવીને. ભેહું ચારે હે ઉમણ્યું એટલે દેખાતી નહીં હોય, હાઈસલાન વાળની વાહે હે ભેહું. લઈ હું હાકું કમડલ ભરી, કમડલમાં ડાયરેક્ટ પી લેવાનું. જો ઉમણ્યું સરે બાધે બહુ. હજી બધી તો સોડ્યું નથી, નકર આખું ઘર આડું રહેવાનું જોઈએ એવી બાધે. હું કોઈ દી જાય ને ને ડેલા બાણી એટલે ડેલા બારી કોઈ દી નીકળી ન હોય ને એટલે બાધે. અને અમારે શેરું તાજો એ શેરું શું છે? હમ હું તું અહીંથી ભીહું ધ્યાન રાખો કે હેરખી ચરે કે નહીં? હે આખો દી અહીં બારી મોઢું નાખીને ઊભો હોય, જોતો હોય. હું જોતો હો? હે હું છૂટી જાઉં તો હું જાઉં એમ.
એ નિભરા, એ નિભરા, રામ રામ કરી લેતા. શેરું રામ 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 રામ. રિહાણો ઇન્સાન ખીજ સડે, બાયણે બાંધી તોય વહેમું ને આયા બાંધી તોય વહેમું, તો તને લઈ ક્યાં જાવો? શેરું સમજતા એમ કઈ ફોનથી મોઢું ના હતાડાય, રૂપારો લાગશે. સમજો, રામ રામ કર લે. રામ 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 રામ. જતા આડું જોઈ ગયો, આગળી વાલતી થઈ જાય ને એટલે દેખાણું. જો ટાટા બાય બાય. શેરું હું જાઉં, હાલો હું જાઉં. કાં જોયું? જેલે જેલે કેમ જાય ને ફોનથી ના રિહાણ હોય ને આડું જોઈ ગયો હોય એવી રીતના પાછા નખરા કરે ગાંડીનો. એ હેલો, પણ ફોન બટકા ભરવા ફોનમાં ગાંડું. જો જો જયદીપ આવ્યો, બાય બાય. જામ જોવે પીહું, હું જયદીપ પીહું સારે નીને જાઉં, પણ એ જયદીપ ઉમણી જોજે ક્યાંક આવે ઘરે, ઘેર આવે નહીં, ભેંસ દવાય છે. ઊંકારા કર્યા રાખાય ઊભો ઊભો, કોઈ લઈ નહીં જાય તને ત્યાંથી. હાલો તો આને પાઈ લે એટલે પછી હે ને ટેન્શન નહીં. એ ગાંડી જોતા જોવે કેવી આખી રાત રાયડું દીધી. મારી મમ્મી એમ કે આપણે ઠામ નવું લઈને એમાં નામ લખવીને કેવો અવાજ આવે એવો અવાજ જા પાડી કરે. અને મારા તબેલામાં જો કસકાણ થયું, દિવસની ભેહું બાંધી હોય અને હમણાં આને બાંધી રાખતા રાતને દી કેટલાય દી થયા. આ વરસાદ હતો ને તે દુના આને અંદર બાંધી રાખતા એટલે જહાવ ખેદાન મેદાન હે આખો તબેલો સુકાઈ જાય, વહુઠાઈ જાય, તડકાન પડશે ને એટલે. એટલે તો હમણાં ખાણ નથી લેતા, જગ્યા નથી ને એટલે. જો એટલી ગુણી હે.
હાલો મિત્રો, હું આવી ગઈ છું ખીરું લઈને.
હાલો મિત્રો, જા આવી ગયા છે બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હવે
તો સાંજે આપણે અગિયાર વાગે ભેંસ વ્યાણી, હજી તો હું સાડા દસ વાગે જરાક જોલું સડ્યું હતું ત્યારે બધા રાડો રાડ. હું તો ઢોરથી ઘીમ આવી ગઈ, મને નથી ખબર. ચર્ચેટ આવતી રહી અને આખી રાતનો આપણે અને આ પાડીનો આપણો વારો આવ્યો પાવાનો.
પાવ ઓલી વાટ જોવે, બસ કે મારા આંગળા પાય કે આંગળી માર પાવી જો. હા તો હું વિડીયો ઉતારો ને એટલે એ પાય અને એને પીતા આવડે એટલે ને ધમપસાડા કરવાનું હોય ને તો આપણે જ હોય એમાં.
ભાઈ હાલતા ખરી જરા
જો જસ્મીન પકડતા તગારું
માખી એક વાહે પડી એ
માખ્યું તો આવી જ બહુ જ. બટકા ભરે બટકા ભરે કોઈ દી પાવાનું હોય નહીં, મારી મમ્મીને કક દી જ વારો આવે.
બટકા નથી ભરતી.
આજ વરીને હું શોખ જાય ગયો નકર એમ કીક તું પાવા માંડ ને આપણે જ બધા પાડેડા ઉજેરી હો ભાઈ.
ઈમ કઈ ઈમ પોરે પોરે ના હોય, હૈડાકો મારવાનું હોય. તું તો ઈમ કઈ તો કલાકી મને અહીંથી સોય નહીં. લ્યો લ્યો,
તગારું ઊંચું રાખવું પડે, એની ડોક હજી ટૂંકી હોય ને એટલે હજી ફાવે નહીં.
ઈમ ડોક્ટર મારો ટાટિયો કઈ અતિ હિતા કઈ ઊંચો ના થાય, કઈ ટાંગા છે કઈ થોડું ટેબલ છે.
હાલો તો વાગી ગયા છે રૂંઢાના ત્રણ. જો બધા ચા પાણી પીએ છે એમાં ઓટે, અને અમારે જાઉં દવા છાંટવા. એ આવીએ કાલના વ્લોગમાં. આપણે અહીંયા જઈને બીજો વ્લોગ ચાલુ કરી દઉં ને, આ વ્લોગ હે ને લાંબો થઈ જશે એટલે એ આપણે કાલના વ્લોગમાં મૂક્યું. અને જે આજ બધી ભેહોન બાયણે બાંધી, તડકો નથી આજ, જરાક તડકી અટાણ નીકળી એટલે હે ને બધીને જ બાયણે જ રાખી એટલે તબેલા સુકાઈ જાય. અને અહીંયા વાંધો નથી, જો ક્યાંય ગારો નથી એટલો બધો સુકાઈ ગયો. જ્યાં જ્યાં હે ને હજી બંસી જવાન હે ને એને ખીલે હે એની ખેદાન મેદાન કર્યા. અને અમારે ટબુડી જો હે ને હુતી છે, એને બહુ બોલાવાય નહીં ને કઈ હે ને રાયડું દે પછી પાવા હાટું. એ છે ને હજી એને કંઈ ખબર નથી પડતી કે એટલું બધું પી લીધું. બપોરે પાય હવારે પાય તો હજી એમ થાય કે હું હજી પી લઉં. એ ગોગારી જો તરત સામું જોવે. આપણે અહીંયા આવીને બહુ બોલીને તો રાયડું મંડે દેવા. કેવી જોવે જતા હલી. અને એને એક બહેને અંદર રાખી છે વ્યાણી, એટલે એને બાયણે રખાય નહીં પવનની, તો એને અંદર રાખી છે. અને આ હે ને ઠબુડી જો બેઠી, ટબુડી ઠબુડી જી કહેતા હોય, હજી કંઈ નામ બામ છે નહીં. અમારે બધી ભેહુના ને બધી પાડીઓના નામ છે, પણ હજી આનું કંઈ નામ રાખ્યું નથી એટલે ટબુડી ને ઠબુડી ને એમ કંઈ જો હોકારો દીધો. હાલો આપણે હે ને જ્યાં દવા છાંટવાના. આજે આપણે હે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરી દે. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.